નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે જોવાના છીએ ધોરણ 10 ગણિત સ્ટાન્ડર્ડ પ્રેક્ટિસ વર્ક સ્વાધ્યાય 13.2નું ક્વેશ્ચન નંબર 8. તો મિત્રો, વિડીયોને એન્ડ સુધી નિહાળજો અને ખાસ કરીને એક સૂચના છે કે વિડીયોને કટ ના કરતા અને આપણે આ વિડીયોને ચલો શાંતિપૂર્વક અને નિહાળી અને વિડીયોને એન્ડ સુધી જોજો. તો ક્વેશ્ચન નંબર 8, અહીં તમને વર્ગ અને આવૃત્તિ આપેલી છે, તો બહુલક શોધવાનું. બહુલક શોધવા માટે એકદમ સહેલું છે. બહુલક મધ્યક એકદમ સહેલું છે. મધ્યસ્થ કથિત ભારે છે, પરંતુ બહુલક એકદમ સહેલું છે. બહુલકમાં પહેલાં એફઆઈમાં સૌથી મોટી કોણ છે? તો સૌથી મોટું આ 42 છે. તો 42ની આગળ શું છે? 40. તો એલ બરાબર 40. બહુલક વર્ગની અધસીમા, એલને બહુલક વર્ગની અધસીમા કહેવાય. F0 એટલે બહુલક વર્ગની આગળની સીમા એટલે 24. F1 એટલે બહુલક વર્ગની આવૃત્તિ એટલે 42. F2 એટલે બહુલક વર્ગની પાછળની આવૃત્તિ એટલે 30. અને એચ કેટલો મળે છે? એચ એટલે વર્ગ લંબાઈ, બરાબર. 10માંથી 0 જાય તો કેટલા વધે? 10, બરાબર મિત્રો. ત્યાર પછી આપણે હવે એ જ રીતે અહીંયા જગ્યા નથી નીચે એટલે સાઈડમાં લખું છું, પરંતુ આ તમે હું અહીંયા લખી દઉં છું એક પહેલાં. એલ બરાબર 40, F0 બરાબર 24, F1 બરાબર 42, F2 બરાબર 30 અને F10 F H બરાબર 10, બરાબર મિત્રો. હવે હું આ બાદ સાઈડમાં બતાવું છું, એક જ મિનિટ. તો મિત્રો, હવે આપણે જોઈએ દાખલો. અહીંયા આપણે આપેલ છે, આપણે ખબર પડી ગઈ. આનો મિત્રો તમે પરીક્ષામાં અડધો માર્ક્સ મળે આટલું લખો તો, બરાબર. ત્યાર પછી આપણે સૂત્ર લખીએ, ઝેડ બરાબર એલ વત્તા F1 minus F0 ભાગ્યા 2 F1 minus F0 minus F2 ગુણ્યા એચ, બરાબર. સીધી આપણે સૂત્ર મેળવી દઈશું. એલ બરાબર 40 વત્તા F1 એટલે 42 માઇનસ F0 એટલે 24, F2 એટલે 84 માઇનસ 24 અને F2 એટલે 30 ગુણ્યા એચ એટલે 10, બરાબર. હવે આપણે 40 વત્તા 42માંથી 24 જાય તો કેટલા વધે? 10માંથી 4 જાય તો 6, 7, 8, 8 અને 3માંથી 2 જાય તો 18 અને હવે ગુણ્યા 10. હવે 84માંથી 54 જાય તો 0, 30, બરાબર. હવે મિત્રો અહીંયા જોઈ લેજો, તો પણ 54માં 30 ઉમેરવામાં આવે તો બરાબર કમ્પ્લીટ. ત્યાર પછી અહીંયા 10 3 30 અને અહીંયા 9 3 18, બરાબર? 9 3 18, ભાગ ઉડી જશે એટલે 40 વત્તા 9 બરાબર કેટલો જવાબ આવશે મિત્રો આપણો? 49 જવાબ આવી જશે. આપણો ઝેડ બરાબર 49. મિત્રો, તમે આમાં એક માર્ક્સ તમે મેળવી શકો, બરાબર? પરીક્ષામાં આટલું જવાબ લખો તો પણ એક માર્ક્સ, આટલી ગણતરી કરો તો તમને અડધો માર્ક્સ મળે મિત્રો, આ એક માર્ક્સ મળે આટલી ગણતરી કરો તો. અને આ સૂત્ર લખ્યું હોય તમને કેટલો માર્ક્સ મળે? અડધો માર્ક્સ મળે અને આનો અડધો માર્ક્સ મળે, બરાબર? એટલે તમને અહીંયા તમે જોઈ શકો છો, આનો અડધો 1 ને 1 2, 2 થયા, આ 1 થયો, આનો 2 અને આ 3, 3 માર્ક્સમાં તમારે આ દાખલો પૂછાઈ શકે છે મિત્રો. અહીંયા એક આપણી ભૂલ આપણને જણાવીને આવી છે, બરોબર? તો માફ કરજો, પરંતુ અહીંયા 6 3 6 18 થાય એટલે અહીંયા 6 આવશે, બરોબર? 6 આવે. હવે અહીંયા 6 આવ્યા એટલે 40 વત્તા 6 એટલે 46 આપણો જવાબ આવશે, બરોબર મિત્રો? ખબર પડી ગઈ? આવી તમારે ભાગાકારમાં ધ્યાન રાખવાનું, કારણ કે આવા ભાગાકાર અને ગુણાકારમાં તમારે અડધા માર્ક્સ કપાઈ જાય છે. એટલે મિત્રો, આવી મને ભૂલ અત્યારે ખબર પડી, પાછળ જવાબ જોયો હોય ત્યારે, પ્રેક્ટિસ બુકમાં કમ્પ્લીટ જવાબ છે ત્યારે ખબર પડી, બરાબર? તો ઝેડ બરાબર આપણે 46 જવાબ આવે છે. તો મને માફ કરજો મિત્રો. આપણે મળીશું નવા વીડિયો સાથે. Thank you so much video જોવાનો.